અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાનું આ અમૃતવેલ ગામનું વાડી વિસ્તાર કે જે દબાણ કરવામાં આવ્યા હતા, જે દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ગૌચરની જમીન ઉપર જે દબાણો કરવામાં આવ્યા હતા, જે દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરાઈ છે. સ્થાનિક માલધારીઓએ આ દબાણ દૂર કરવા માટે ભંડોળ પણ એકત્ર કર્યું છે.
હવે એમાં એવું છે કે સાવરકુંડલા તાલુકાનું અમૃતવેલ ગામ અમારું, રબારી ભગતભાઈ પાતાભાઈ કરમટા. હવે પૈસા તો અમારી પાસે નહોતા, પણ અમારે ખાસ જરૂર, અમારે પશુપાલનનો ધંધો, અમારે સરિયાણ ક્યાંય નહીં, જાવું ક્યાં? ખેડૂતના ખેતરમાં જઈએ તો એ લોકોને નુકસાની થાય, ખોટા કજિયા થાય. એ માટેથી પછી કાંક અમે માલઢોર વેચી અને પૈસા ફી ભરી અને તાત્કાલિક અમે એમ કીધું કે આપણે માપણી લાવવી છે અને આપણે આ ગમે એમ કરી અને આપણે ગૌસન છૂટું કરાવવું છે. અને ગામનો પૂરો સાથ સહકાર હતો, બધા હારે હતા, પંચાયત હારે હતી, સરપંચ અમારી હારે હતા. અને એ કે તમે તારે કરો, કાંઈ વાંધો નહીં, આપણે ગામમાં કાયમ શાંતિ થઈ જાય અને માલ ઢોરને તમારે સરવાનું થઈ જાય અને તમારી રોજી રોટી એમાં જ છે.
એટલે કેટલા પૈસા ભર્યા તમે?
સિત્તેર હજાર રૂપિયા ભર્યા.
અને કઈ રીતે ભર્યા?
પૈસા અમે એક અત્યારે તો અમે ભરી દીધા છે. એમ પછી ગામે ઘણાએ કીધું છે, દાતાઓએ કીધું છે કે પૈસા આપ્યો, પણ અમારે તાત્કાલિક ભરવાના છે એટલે અમે ભરી દીધા.
મારું નામ રબારી દેવકણ ભગતભાઈ, ગામ અમૃતવેલ, તાલુકો સાવરકુંડલા. અમારા ગામમાં લગભગ એકસો ને બાર હેક્ટરથી પણ વધુ ગૌચર જમીન આવેલી હતી. આ જમીન ઉપર મોટા ભાગની જમીન ઉપર બિનઅધિકૃત દબાણો હતા, લેન્ડ ગ્રેબિંગ હતું. આ દબાણો ખુલ્લા કરવા માટે અમારા દ્વારા અનેક લાંબા સમયથી ફરિયાદ કરવામાં આવી રહી હતી અને ફરિયાદના ભાગરૂપે તંત્ર દ્વારા સરકારી જમીન માપણી અમને ફાળવવામાં આવી છે. લગભગ ચારક દિવસથી આ માપણીની કામગીરી ચાલુ છે અને હજી પણ બે ત્રણ દિવસ સુધી આ કામગીરી ચાલશે. અમારા ગામમાં પશુઓની ખૂબ મોટી સંખ્યા છે અને ગૌચર ઉપર દબાણ હોવાથી અમારે પશુ ચરાવવા માટે ખૂબ મોટી તકલીફ થતી હતી. આ માટે અમે અનેક જગ્યાએ લેખિત મૌખિક રજૂઆત કરવામાં આવી રહી હતી. ખૂબ લાંબા સમયની લડાઈ પછી અમને તંત્ર દ્વારા આ જમીન માપણી ફાળવવામાં આવી છે.
કઈ રીતે પ્રોસેસ કરી આખી?
જમીન માપણીનું કઈ રીતનું છે?
જમીન માપણીની જ્યારે પ્રશ્ન ઉદ્ભવ્યો ત્યારે ગ્રામ પંચાયત પાસે સ્વભંડોળનો ખૂબ મોટો પ્રશ્ન આવીને ઉભો રહ્યો. ત્યારે અમે લોકોએ બાંયધરી સરપંચને આપી કે કઈ વાંધો નહીં, પંચાયત પાસે સ્વભંડોળ ન હોય તો આ પૈસા અમે અમારા પોતાના અને ગામના દાતાશ્રીઓના આર્થિક સહયોગથી અમે આ તમામ કામગીરી કરવાના છીએ. એટલે સાવરકુંડલા તાલુકામાં નહીં પણ અમરેલી જિલ્લામાં અમૃતવેલ ગામ એવું પ્રથમ ગામ બનશે જ્યાં ગ્રામ પંચાયતની પોતાની જમીન એટલે કે ગૌચર લેન્ડ ઉપર માપણીની કામગીરી હોય તો ભલે, ગૌચર નિશાનની કામગીરી હોય તો ભલે, ગૌચર વિકાસ કાર્યની કામગીરી હોય તો ભલે, આ તમામ કામગીરી સ્વયંભૂ નાગરિકો દ્વારા નાગરિકોના સ્વ ખર્ચે આ તમામ કામગીરી થઈ રહી છે. એટલે આ સાવરકુંડલા તાલુકાનું નહીં, અમરેલી જિલ્લાનું અમૃતવેલ ગામ એવું પ્રથમ ગામ બનવા જઈ રહ્યું છે. એટલે આખા ગુજરાતને અમૃતવેલ ગામે એક પ્રેરણાદાયક પગલું પૂરું પાડ્યું છે. એટલે આખા અમૃતવેલ ગામ માટે એક આ સન્માનજનક બાબત કહી શકાય.